જી, આજે આપણે પહોંચ્યા છીએ ડોલવણ તાલુકાના પંચોલ ગામે. એક સાથે બે મુદ્દાઓ છે. એક તરફ મજબૂર પિતા છે કે જે પોતાના જીવન નિર્વાહ માટે, પોતાના નાના નાના બે બાળકો માટે સરકારશ્રી પાસે, તંત્ર પાસે ગુહાર લગાવી રહ્યા છે, જેમને કોઈ પણ નોટિસ વગર એમને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવે છે. કારણ શું? તો કારણ એક જ, ભ્રષ્ટાચાર સામે એમની કદાચ અવાજ ઉઠાવવાની જે અદા છે એમને પસંદ ના આવી હોય. ભ્રષ્ટાચાર થયો છે એ વાત પાકી છે. વાત થઈ રહી છે પંચોલ ખાતે આવેલ કંટ્રોલ અને એમાં ઓપરેટર તરીકે ફરજ બજાવનાર અમિતભાઈ, અને અમિતભાઈ પોતે દિવ્યાંગ છે. દિવ્યાંગ હોવા છતાં એમની ઉપર કોઈ રહેમ કરવામાં આવી નથી. કોઈ પણ જાતની નોટિસ કર્યા વગર એમને નોકરીમાંથી બરતરફ કરી દેવામાં આવ્યા છે. હાલમાં જ એમણે મામલતદારશ્રીને આવેદન આપ્યું છે, અરજી કરી છે. કારણ જાણવા માટે એમણે કોશિશ કરી છે કે મને કયા કારણસર નોકરીમાંથી છૂટા કરવામાં આવ્યા છે. પ્રમુખશ્રી દ્વારા કે જે પણ કંટ્રોલને લાગતા વળગતા વ્યક્તિઓએ એમણે કોઈ પણ કારણ જણાવ્યું નથી. જી હા, બાળકો ખૂબ નાના નાના છે. મોટું બાળક ત્રીજા ધોરણમાં ભણે છે, નાની દીકરી બાલ વાટિકામાં ભણે છે. પરિસ્થિતિ આપ જોઈ શકો છો. વાત થઈ રહી છે અમિતભાઈની. જી હા, એક જી આપણે વાત કરી રહ્યા છીએ એવા અમિતભાઈની કે જેમણે ખેલ મહાકુંભમાં રાજ્ય કક્ષાએ તાપી જિલ્લાને, ડોલવણ તાલુકાને અને પંચોલ ગામને ગૌરવ અપાવ્યું છે. જી હા, સિલ્વર મેડલ મળ્યા છે એમને વોલીબોલમાં બબે અને સાથે સાથે લોંગ જમ્પ અને હાઈ જમ્પમાં એમને ગોલ્ડ મેડલ મળ્યા છે. ખૂબ જ દુઃખની વાત છે. આવો આપને પરિસ્થિતિ બતાવીએ એ અમિતભાઈના ઘરની કે જેમને માતા પિતા નથી, ધર્મપત્ની કઈ કારણોસર એમની સાથે નથી રહેતા. ઘરની પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો. નાના નાના બાળકોને એ ઉછેરે છે, સાથે ભણાવે છે. પોતે દિવ્યાંગ હોવા છતાં આજે આ પરિસ્થિતિમાં રહીને એ જે બે બાળકોને કષ્ટદાયી જિંદગી સાથે એ જે જીવન નિર્વાહ કરે છે, કદાચ એ સંચાલકોને નહીં દેખાયું હોય, કદાચ એમના પોતાના અંગત સ્વાર્થ ખાતર કે ભ્રષ્ટાચારના કારણે એમના ભ્રષ્ટાચારને છુપાવી ન શક્યા હોય, એ કારણોસર કદાચ એમને બરતરફ કરી દેવામાં આવ્યા હોય. પણ એક એવા ખેલાડીની વાત છે કે જેના તરફ તાપી જિલ્લા રમત ગમત તંત્રનું ધ્યાન નથી ગયું. અહીંના જે આગેવાન છે, જે જનપ્રતિનિધિ છે, એમનું ધ્યાન કદાચ આ પરિસ્થિતિ તરફ નથી ગયું કે કેવી પરિસ્થિતિમાં એક રમતવીર, તાપી જિલ્લાનું ગૌરવ આ પરિસ્થિતિમાં રહે છે. બે નાના નાના બાળકોને જીવન નિર્વાહ કરી રહ્યા છે, એમને ભણાવવાની કોશિશ કરી રહ્યા છે. આ પરિસ્થિતિમાં રહીને ભણાવવું, ધર્મપત્ની નથી, એ આ ચૂલા પર અહીંયા જમવાનું બનાવતા હશે, દરરોજ સવારે બાળકોને તૈયાર કરતા હશે, શાળા સુધી પહોંચાડતા હશે. આ ત્યારે જોવું રહ્યું કે એક પિતાને, એક રાજ્ય કક્ષાના રમતવીરને ન્યાય ક્યારે મળે છે, એની રોજીરોટી એને પાછી ક્યારે મળે છે. સરકારશ્રીનું, તંત્રનું, પુરવઠા વિભાગનું કે રમતગમત ક્ષેત્રના જે પણ અધિકારીઓ છે એમનું ધ્યાન અહીંયા એમને ન્યાય મળે છે કે કેમ એ જોવું રહ્યું. આગામી સમયમાં આશા રાખીએ છીએ કે આપણા જિલ્લાને, તાપી જિલ્લાના એ રમતવીરને, ગોલ્ડ મેડાલિસ્ટ જેને કહી શકાય એવા વ્યક્તિને રોજીરોટી પાછી મળે એવી અપેક્ષા સાથે મળીશું આવતા સમાચારમાં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું કુંદન પાટીલ. આજે આપણે ફરી આવી પહોંચ્યા છે પંચોલ ગામે, ડોલવણ તાલુકાના પંચોલ ગામે. થોડા દિવસ પહેલા આપે જોયું હતું કે આ પંચોલ ગામની અંદર એક કંટ્રોલની અંદર જે એક મંડળી દ્વારા પંચોલ ગામની અંદર કંટ્રોલ ચલાવવામાં આવે છે, એની અંદર વજન કાંટામાં કંઈ પણ ગડબડ ગોટાળા કરીને કે અન્ય કોઈ ટેકનિકલ વસ્તુ વાપરીને લોકોના હકનું, ગરીબોના હકનું અનાજ મારીને કટકીબાજી કરીને કાળાબજારીનો એક વિપ્લવ ચલાવવામાં આવતો હતો, જે અંગેની ફરિયાદ પણ થઈ. અનેક પેપરો, અનેક મીડિયા માધ્યમોથી એને બહાર પણ ઉજાગર કરવામાં આવ્યું. જો કે તેની સામે મામલતદારે શું કાર્યવાહી કરી હતી આજે પણ અકબંધ છે. ત્યારે તે જ મંડળીની અંદર કામ કરતા, તે જ કંટ્રોલની અંદર લોકોને અનાજ માટે મળતી કૂપનની પ્રિન્ટ કાઢી આપનાર એક વિકલાંગ વ્યક્તિ છે, જેમનું નામ અમિતભાઈ છે. આપણે તેમની જોડે ચર્ચા કરીએ કે તેઓના સાથે આ મંડળી દ્વારા શું અન્યાય કરવામાં આવ્યો છે અને કયા કારણોસર કરવામાં આવ્યો છે તે સાંભળીએ. જી, આપનું નામ?
ચૌધરી અમિત કુમાર રામજીભાઈ.
જી, ને આપનું રહેવાનું?
મારું પંચોલ ગામ ખગરી પડ્યું.
પંચોલ. આપ જે મંડળીમાં કામ કરતા હતા ત્યાં તમે શું કામ કરતા હતા?
મારે કોમ્પ્યુટર પર ગ્રાહકોને કૂપન કાઢવા માટે.
ગ્રાહકોને કૂપન કાઢવા માટે. તેનાથી તમને પગાર શું મળતો હતો?
મને કૂપનમાં 5 રૂપિયા હિસાબે મને મળતા હતા એ.
5 રૂપિયા. એક કૂપનના 5 રૂપિયા તમને સરકાર તરફથી કમિશન મળતું હતું?
મળતા હતા. હા, પગાર ધોરણે.
પગાર ધોરણે.
હા.
જી, હવે બીજી એક વસ્તુ કે તમને ત્યાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે, તો કયા કારણોસર છૂટા કરવામાં આવ્યા છે તેની જાણ છે તમને?
ના, મને કશું જાણ નથી. મારે પાસે સાંજે ફોન આવ્યો 10 તારીખે કે 5:23 ફોન આવ્યો હતો પ્રમુખશ્રીનો કે તમને આજથી તમને છૂટા કરવામાં આવ્યા છે. ને લેખિતમાં જણાવ્યું ને અમને મિટિંગમાં બોલાવ્યા, કશું ખબર નથી એમ કે તમને છૂટા કરી દીધા, હવે તમારે આવવાનું નથી.
તમને જ્યારે લીધેલા ત્યારે લેખિત કરાર ઉપર લીધેલા?
ના, ઠરાવ કર્યો હતો કઈ.
ઠરાવ કરીને તમને જ્યારે ત્યાં જોઈન્ટ કર્યા ત્યારે ઠરાવ કરીને જોઈન્ટ કર્યા અને છૂટા કર્યા ત્યારે પોતાની મનમાની કરીને છૂટા કરી દીધા?
હા.
એવું કહી શકાય?
હા, કહી શકાય.
જી, હવે આ લોકો ભ્રષ્ટાચારના આક્ષેપો આ મંડળી ઉપર થયા હતા, આ કંટ્રોલ ઉપર થયા હતા, એની તો આપને જાણ છે જ?
હા.
બરાબર, એ આક્ષેપો સાચા હતા?
હા, એ સાચા હતા.
આ લોકો અનાજમાં કટકી કરે છે?
હા, કરતા હતા.
એ લોકો તમારા ધ્યાનમાં એવું કહે છે કે અનાજના કટ્ટાઓ વેચી ખાઈ જતા હોય?
હા, એ અમુક સમય કરતા હતા એ લોકો એમ.
એવું? એમાં મુખ્ય સૂત્રધાર વ્યક્તિ કોણ?
એ તો અંદરના એ કર્મચારી છે, એ જ મેન વસ્તુ છે.
કોણ છે એ કર્મચારી?
આપણે પ્રમુખ છે અને મેનેજર છે.
પ્રમુખ શ્રી ને મેનેજર શ્રી. જી, એક તો આપ વિકલાંગ છો, સરકાર તરફથી આપને શું સહાય મળે છે?
હવે તો હાલમાં કશું મળતું નથી અમને.
જી, આપે મને પહેલા જણાવ્યું કે આપ રાજ્ય કક્ષાના એક ખેલાડી છો.
હા.
બરાબર, તો આપ કઈ કઈ રમતોમાં ખેલાડી છો?
હું ઊંચી કૂદ ને લોંગ જમ્પ માટે ને વોલીબોલ.
વોલીબોલ. જી, આપ કયા લેવલ સુધી રમ્યા છો અને ક્યારથી રમો છો?
હું 2012થી રમું છું.
જી.
ને હું રાજ્ય કક્ષાએ હમણાં હાલમાં અમારે 21માં ગયો ત્યારે પહેલો નંબર ઊંચી કૂદમાં ને હાઈ લોંગ જમ્પમાં આવ્યો છે મારો.
જી, એટલે આપે આ જે ગોલ્ડ મેડલ ને સિલ્વર મેડલ આપે જીત્યા છે, તે long jump, high jump અને વોલીબોલમાં.
વોલીબોલ. હા. high jump,
જી, અને રાજ્ય કક્ષાની રમતમાં આપ હિસ્સા લો છો, ભાગ લો છો?
ભાગ લઉં છું.
તો રમત ગમત શાખા તરફથી આપને કોઈ સહકાર કે પ્રોત્સાહન માટે કે અન્ય કોઈ મદદ કરવામાં આવે છે ખરી?
ના, એવું કશું કરતા નથી.
તમે જ્યાં રમો છો ત્યારે જે ઇનામ મળે છે એના સિવાય પછી કોઈ મદદ નથી મળતી તમને?
કોઈ વસ્તુ અમને નથી મળતું અમને. પ્રોત્સાહન ઇનામ ને બધું.
તો એક દિવ્યાંગ વ્યક્તિ તરીકે આપના હાથને શું થયું છે?
હું નાનો હતો ત્યારે દાઝી ગયો હતો.
જી, આપ બતાવજો, આ નાના હતા તે સમયે તેમના હાથ દાઝી ગયા હતા. જે હાથ દાઝી ગયા છે તેથી તે એક હાથ એમનો બિનઉપયોગી છે, બંને હાથ બિનઉપયોગી છે એક રીતે જોવા જઈએ તો. જી, હવે હાલમાં આપના પરિવારમાં કોણ કોણ છે?
હાલમાં મારા પરિવારમાં મારા બે બાળકો અને હું જ છું.
તો આપનું જે ગુજરાન ચાલે છે તે કઈ રીતે ચાલે છે?
હું કંટ્રોલમાં જાઉં છું ત્યાં મને પૈસાના હિસાબે મારા બાળકોને હું મારું પોતાનું ગુજરાન ચલાવી શકતો હતો.
જી, આપના બાળકો ભણે છે?
હા, હાલમાં ત્રીજા ધોરણમાં ભણે છે છોકરા અને નાની છોકરી મારી બાલવાટિકા ભણે છે.
બાલવાટિકામાં ભણે છે. જી, બાલવાટિકામાં ભણે છે તો તેમને કોઈ અન્ય જગ્યાએથી તમને એમને ભણાવવા માટેની કે એવી કોઈ સહાય મળતી નથી હજી?
ના, કશું મળતી નથી.
અને એક ગ્રાઉન્ડનો તમારો મુદ્દો હતો, તે ગ્રાઉન્ડ માટે શું હતું?
ગ્રાઉન્ડ માટે હું નેશનલ માટે જવા માટે પેરાએથલેટિક્સ માટે મેં રજૂઆત કરી હતી સાહેબને, અરજી બી મેં આપી હતી એમને કે મને માટે લોંગ જમ્પ ને હાઈ જમ્પ માટે બનાવી આપો મને. હું તમને એમ કે હું તમને તે દિવસે ફોન કરીશ, તમને બનાવી આપીશ.
કયા સાહેબે કીધું હતું? રમત ગમત વાળા?
આપણે અહીંયા બાજુમાં છે કે સર્કલ ઓફિસર, ત્યાં છે એમની.
મામલતદાર કચેરી કે તાલુકા પંચાયત?
તાલુકા પંચાયતમાં.
જી, એટલે તાલુકા પંચાયતના કોઈક અધિકારીએ તમને કીધું કે હું ફોન કરીશ ત્યારે આવજો.
હા.
પછી એ ત્યારબાદ કોઈ સાથ સહકાર કોઈ તરફ?
કોઈનો મળ્યો નથી મને.
જી, તમે રમત ગમતની કચેરીમાં જાઓ છો?
હા, મેં ગયા હતા, તેમને બી ત્યાં બી રજૂઆત મેં કરી હતી.
જી, તે તમારી રજૂઆતને કઈ સાંભળે છે એ લોકો?
ના, કોઈ સાંભળ્યું નથી.
કોઈ સાંભળતું નથી.
બરાબર. તો એક વસ્તુ એવું કહી શકાય કે ગુજરાતની અંદર સરકાર દ્વારા ખેલ મહાકુંભ જેવી મોટી મોટી યોજનાઓ લાવીને ખેલાડીઓને કે રમતવીરોને એક પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે કે એક મોટી મોટી યોજનાઓનો તેઓને લાભ મળવામાં આવે છે, પણ એ લાભ ક્યાંક ને ક્યાંક આપણા ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચતો નથી. એવું માની શકીએ આપણે?
હા, માની શકીએ.
માની શકીએ. જી, તો આના માટે તમે જે તમને કામ પરથી કાઢી મૂકવામાં આવ્યા છે, જે મંડળીમાં તમે કામ કરતા હતા, જેનાથી તમારું ગુજરાન ચાલતું હતું, તો એના માટે તમે કોઈકને રજૂઆત કરી છે? કોઈક જગ્યાએ કોઈક ફરિયાદ અરજી કરી છે?
હું તાલુકા પંચાયતમાં અરજી આપી છે.
તાલુકા પંચાયતમાં અરજી આપી છે?
ના, આપણે મામલતદાર સાહેબને.
મામલતદાર શ્રીને, જી, પુરવઠા વિભાગ એમને લાગે છે, એટલે તમે તેમને અરજી કરી છે. ત્યાંથી તમને શું પ્રતિસાદ મળ્યો છે?
હવે આ લોકો હાલમાં મીટિંગમાં હતા એટલે અમને કઈ મુલાકાત થઈ નહીં એમને.
મુલાકાત થઈ નથી. કચેરી દ્વારા કોઈ સંપર્ક સાધવામાં આવ્યો તમને?
ના, હજુ કઈ નથી સંભળાતું.
નથી આવ્યો. જી, અને હજુ સુધી આ મંડળી જે એક છે જેના ઉપર ભ્રષ્ટાચારના કે કાળાબજારીના જેવા આક્ષેપો લાગેલા છે, તો એ મંડળી દ્વારા તમને કોઈ કારણ દર્શાવવામાં જ નથી આવતું કે તમને કેમ છૂટા કરી દેવામાં આવ્યા છે?
હા. ના, કઈ કશું દર્શાવવાનું થઈ એવું.
કશું દર્શાવવામાં નથી આવતું. તો તમારી માંગ શું રહેશે?
મારો માંગ શું કે હું બાળકો છે, એક તો અપંગ બી છું હાલમાં, મારો રોજગાર એ કઈ રીતે છોકરાનું ભરોસો કરવાનું, એ નજીક મારા ગામડા છે અહીંયા જ હાલમાં, તો મારે અહીંથી જરાક નજીક જાઉં તો મને બી બાળકોને દેખરેખ રાખું ને અહીંયા મેં સારી રીતે મારો ચાલ્યા કરે એમ.
અને એક રમતવીર તરીકે આપ રાજ્ય કક્ષા સુધી રમ્યા છો, તાપી જિલ્લાને ગૌરવ અપાવનારા વ્યક્તિ છો, તો એના માટે આપ સ્પોર્ટ ડિપાર્ટમેન્ટ સામે શું માંગ મૂકવા માંગો છો કે અન્ય તંત્ર સામે શું માંગ મૂકવા માંગો છો કે જે તમારા જેવા વિકલાંગ હોય કે પછી રમતવીરો હોય એ લોકોને શું સહાય અને શું રણનીતિથી સરકારે એમને લાભો આપવા જોઈએ, તે કંઈક છે તમારા મગજમાં?
હાલમાં આપણે મેદાન છે, એમાં મેદાન ચોક્કસ રીતે બની જવું જોઈએ.
હા.
એમાં long jump, high jump, swimming બને તો સારામાં સારું. એમ તમે કેવું કે સ્વિમિંગમાં બી વ્યક્તિ આગળ જવા વાળા છે આપણે અહીંયા.
જી, અને તંત્રની સામે તમારી માંગ શું છે?
તંત્રને માંગ છે મારે મેદાનમાં હાઈ જમ્પ ને લોંગ જમ્પ બને, પ્લસ મારું રોજગારીનું મને પાછા લઈ લે એવી મારી માંગણી છે.